Dediapadaના MLA Chaitar Vasava કે જેઓ ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટના દરવાજા આજે ખખડાવશે. ડેડિયાપાડા પોલીસે સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી, તે પછી કોર્ટે ચૈતર વસાવાના જામીન ફગાવી દીધા હતા અને આ જામીન અરજી ફગાવતા ચૈતર વસાવા ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવવા જઈ રહ્યા છે. આ માટે સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમ ચૌધરી ચૈતર વસાવા તરફથી લડવાના છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Dediapadaના MLA Chaitar Vasava કે જેમના જામીન ગઈકાલે સેશન્સ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવ્યા હતા. આ જામીન અરજી એટલે ફગાવવામાં આવી હતી કેમ કે એમના જે જૂના ગુના છે એ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવેલી ચાર્જશીટમાં એડ કરવામાં આવ્યા હતા. આ પછી ફરી એકવાર ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવા છેલ્લા 2 મહિના કરતા વધારે સમયથી જેલમાં બંધ છે, કેમ કે નીચલી અદાલતોમાં તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવતી હતી, તો બીજી તરફ ગુજરાત હાઈકોર્ટમાં તારીખ પર તારીખ પડતી હતી. થોડાક સમય પહેલા રાજપીપળાની કોર્ટે ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટે 8મી તારીખે, 9મી તારીખે અને 10મી સપ્ટેમ્બરના રોજ પોતાના ખર્ચે અને પોલીસ જાપ્તા સાથે ચૈતર વસાવાને જામીન આપ્યા હતા અને આ પછી MLA Chaitar વસાવાએ પોલીસ જાપ્તામાંથી મુક્તિ માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને તે પછી ગુજરાત હાઈકોર્ટે MLA Chaitar વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપી છે. પરંતુ આ માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે શરતોને આધારે ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપવામાં આવી હતી. પહેલું કે મીડિયા સામે કોઈ નિવેદન નહીં આપવાનું, બીજું નર્મદા જિલ્લામાં પગ ના મૂકવો. તો હવે ગઈકાલે રાજપીપળાની કોર્ટે ચૈતર વસાવાના જામીન રદ કર્યા અને ચૈતર વસાવાએ પોતાની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાંથી પાછી ખેંચી લીધી હતી. તેનું કારણ એ છે કે જે એટીવીટી આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકાની સંકલન બેઠકમાં માથાકૂટ થઈ તેને લઈને પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે અને માટે હવે ચૈતર વસાવાએ ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. માટે હવે આજે ચૈતર વસાવાના વકીલ ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરશે અને પછી ગુજરાત હાઈકોર્ટ આ જામીન પર સુનાવણી ક્યારે કરવી તેની તારીખ નક્કી કરશે. હવે વાત કરીએ કેમ Dediapadaના MLA Chaitar Vasava છેલ્લા 2 મહિના કરતા વધારે સમયથી જેલમાં છે. તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો અને આ ઘટના સંકલન સમિતિની બેઠક દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. પરંતુ તે પછી આપણે જોયું કે કઈ રીતે નીચલી અદાલતો દ્વારા ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દેવામાં આવે છે અને હવે ગુજરાત હાઈકોર્ટમાં પણ તેમની જામીન અરજીની સુનાવણીને લઈને તારીખ પર તારીખ પડી રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો.
સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.